રાત્રે સૂતી વખતે અચાનક પરસેવો આવવો એ પણ અમુક પ્રકારના શારીરિક પરિવર્તનનો સંકેત હોઈ શકે છે. આવો જાણીએ કે રાત્રે સૂતી વખતે પરસેવો આવવો એ કયા ખતરનાક રોગોની ચેતવણી આપે છે. કેન્સરની શક્યતા. રાત્રે વધુ પડતો પરસેવો કેન્સરની નિશાની હોઈ શકે છે. સ્તન કેન્સર, પ્રોસ્ટેટ કેન્સર અને કાર્સિનોઇડ ગાંઠના કિસ્સામાં શરીરમાં ખૂબ પરસેવો થાય છે. લ્યુકેમિયા જેવા બ્લડ કેન્સરના કિસ્સામાં રાત્રે વધુ પડતો પરસેવો થાય છે. મેનોપોઝ. સ્ત્રીઓમાં મેનોપોઝ દરમિયાન શરીરમાં ખૂબ પરસેવો થાય છે. ચેપી રોગ ઇન્ફેક્શન વખતે પણ શરીરમાં વધુ પરસેવો થાય છે. વાસ્તવમાં ચેપ દરમિયાન શરીર રોગો સામે લડવાનો પ્રયાસ કરે છે, જેના કારણે શરીરનું તાપમાન વધે છે. આવી સ્થિતિમાં ખૂબ પરસેવો થાય છે. તેથી જો શરદી અને ઉધરસ જેવા ચેપી રોગો લાંબા સમય સુધી ચાલુ રહે છે. લો બ્લડ શુગર. રાત્રે અતિશય પરસેવો એ શુગર લેવલના નીચા સંકેત હોઈ શકે છે. હાઇપોગ્લાયકેમિયા એટલે કે લો બ્લડ શુગર લેવલને કારણે શરીરમાંથી વધુ પડતો પરસેવો થાય છે. જો તેની સમયસર સારવાર ન કરવામાં આવે તો તે ગંભીર સમસ્યાઓનું કારણ બની શકે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.